અત્યારે એક મોટા સમાચાર આવી રહ્યા છે. શેર બજારમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. કદાચ મેં પણ શેરમાં ઇન્વેસ્ટ કર્યું હતું, પણ હવે યાદ નથી કે કયા શેરમાં ઇન્વેસ્ટ કર્યું હતું.
કદાચ એટલે? તને એ પણ યાદ નથી કે તે કયા શેર્સમાં ઇન્વેસ્ટ કર્યું હતું?
લોંગ ટર્મનું વિચારીને કર્યું હતું. 2-3 વર્ષ થઈ ગયા, યાદ થોડી રહેશે.
તું છે ને, આપ મને. તારો બદામ ખાવાનો પણ કોઈ ફાયદો નથી. તને તારી ઇન્વેસ્ટમેન્ટ પણ મોનિટર કરવાની તો યાદ નથી રહેતી. તું છે ને, રિંકુને પણ કોલ કરવાનું છોડી દે.
કેમ ભાઈ? તેણે 15 મહિનાથી મારા પૈસા ચૂકવ્યા નથી. પૈસા તો હું લઈને જ રહીશ. તું બદામ આપ.
અચ્છા, ઉધારીના પૈસા પૈસા અને ઇન્વેસ્ટમેન્ટના પૈસા એ પૈસા નથી, ખરું ને?
વાત તો તે અકલવાળી કરી, બહેન.
સારું, મને કહે, તે ક્યારેય તારી NSDL e-CAS જોઈ છે?
જોયું તો નથી, પણ એ જ ને જે ઈમેલ પર આવે છે? પણ આ ઈકેસ છે શું?
મારા વાલા ભાઈ, હા, તે જે ઈમેલ પર આવે છે. NSDL e-CAS એટલે કે તારું electronic consolidated account statement.
NSDL ઈકેસથી હું મારા રોકાણોનું નિરીક્ષણ કેવી રીતે કરી શકું?
NSDL e-CAS પર તારા પોર્ટફોલિયોના પ્રદર્શન પર નજર રાખ. આનાથી તને એ પણ ખબર પડશે કે તને કેટલો ફાયદો કે નુકસાન થયું. NSDL આપણને સમજાવે છે કે રોકાણ કરો અને મોનિટર પણ કરો. અને હા, ત્રીજું પગલું કરવાનું નહીં ભૂલતો. બદામ ખાવાનું નહીં ભૂલતો. રોકાણ કરો પણ મોનિટર પણ કરો. Check your email or download PDF now to view or download your e-CAS statement.